નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક સુંદર વિડીયો. મિત્રો, આગામી બીજી ઓક્ટોબરે મહાત્મા ગાંધીજીની એકસો છપ્પનમી જન્મજયંતિ દેશ અને દુનિયા જ્યારે ઉજવી રહી છે ત્યારે અમારી કોલેજ જય જલારામ તાલીમી સ્નાતક મહાવિદ્યાલય થવામાં પણ ગાંધી જયંતિ સપ્તાહની દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે. પૂરા સપ્તાહ દરમિયાન રોજ નિત નવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ ગાંધી જન્મ જયંતિ ઉજવણી અંતર્ગત તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ અને મંગળવારના રોજ અમારી કોલેજમાં એક વ્યાખ્યાનમાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ સત્રની આ બીજી વ્યાખ્યાનમાળા હતી. આ વ્યાખ્યાનમાળાના મુખ્ય વક્તા પ્રોફેસર હેમંતકુમાર શાહ હતા. કાર્યક્રમના શ્રોતા અને વક્તાને જોડવાનું કામ કોલેજના પ્રાધ્યાપક તેજલબેન સિંધાએ કરી કાર્યક્રમનું સારી રીતે સંચાલન કર્યું હતું. વ્યાખ્યાનમાળામાં પ્રોફેસર હેમંતકુમાર શાહ સાથે બીઆરએસ કોલેજના પ્રિન્સિપાલ અને ગ્રામ્ય વિદ્યા શાખાના ડીન શ્રી ડૉક્ટર દિનેશભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભમાં પ્રોફેસર હેમંતકુમાર શાહનું પુષ્પ દ્વારા સ્વાગત કોલેજના અધ્યાપક પ્રાધ્યાપક આર કે વાળા સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું તથા ડૉક્ટર દિનેશભાઈ ચૌધરીનું પુષ્પ દ્વારા સ્વાગત શ્રી ધીરુભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રીમાન હેમંતકુમાર શાહનો પરિચય બીઆરએસ કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર દિનેશભાઈ ચૌધરીએ આપ્યો
તમને તરત જ ખ્યાલ આવે, એક હરતી ફરતી ગુજરાત વિદ્યાપીઠ, એક ગાંધીજન દશરથભાઈના તેઓ સુપુત્ર છે અને એ સંપત્તિ ગાંધીયન ફિલોસોફીની અને માનવ પ્રત્યે પ્રેમની એમને વારસામાં મળી. પ્રબુદ્ધ વિચારક તરીકે બહુ જ મોટી ભૂમિકા ગુજરાત અને સમગ્ર દેશમાં અને ક્યારેક ક્યારેક વિદેશમાં પણ એમને સુવા.
હતો. ત્યારબાદ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શ્રીમાન હેમંતકુમાર ગાંધી વિચાર ઉપર મનનીય વ્યાખ્યાન આપ્યું હતું અને સાથે જ ગાંધીજી બાબત સાંપ્રત સમયમાં જે ગેરસમજો છે તે દૂર કરી હતી.
લોકશાહી છે પણ પ્રજાસત્તાક નથી, ત્યાં રાજા છે. જાપાન લોકશાહી છે પણ એ પ્રજાસત્તાક નથી, કારણ કે ત્યાં રાજા છે. બરાબર? અમેરિકા લોકશાહી પણ છે, પ્રજાસત્તાક પણ છે, કારણ કે ત્યાં રાજા નથી. આપણે પણ લોકશાહી છે, પ્રજાસત્તાક છીએ, કારણ કે આપણે ત્યાં રાજા નથી. આ બહુ જ મોટી વાત આપણા સંદર્ભમાં અગત્યની છે.
ગાંધીજીને વર્ગખંડમાં જીવંત કરવામાં તેઓ સફળ રહ્યા હતા. તેમણે સાથે સાથે સર્વધર્મ સમભાવ અને સમાનતાની વાત કરી શાંતિની હિમાયત કરી હતી. ગાંધીજીના કેળવણી અને સામાજિક તથા ધાર્મિક વિચારો પર પ્રકાશ પાડ્યો હતો. તાલીમાર્થી ભાઈ બહેનો અને અધ્યાપકોએ ખૂબ જ રસપૂર્વક આ વ્યાખ્યાનમાળાને માણી હતી.
ઇંગ્લેન્ડથી પાછા આવતા હતા ત્યારે એમણે બોટમાં, સ્ટીમરમાં એ વખતે અઠવાડિયું થતું હતું, એ અઠવાડિયા દરમિયાન એમણે આ પુસ્તક લખ્યું અને એનું નામ આપ્યું એમણે હિન્દ સ્વરાજ. એ પુસ્તક એટલા માટે વિચિત્ર છે કે આપણને ખબર છે કે ભગવદ્ ગીતામાં શું થાય છે, અર્જુન સવાલ પૂછે છે અને ભગવાન કૃષ્ણ જવાબ આપે, એવું છે ને ભગવદ્ ગીતામાં. એવું જ આ હિન્દ સ્વરાજમાં છે. ગાંધી પોતે સવાલ પૂછે છે અને પોતે જ જવાબ આપે, એટલે વાચક તરીકે સવાલ પૂછે છે પોતે અને અધિપતિ તરીકે એ જવાબ આપે છે. એવી શૈલીમાં આ નાનકડું પુસ્તક ઓગણીસો નવમાં લખાયું છે. મિત્રો, દુનિયામાં કેટલાક મહાન પુસ્તકો છે, જેમ આપણે ભગવદ્ ગીતા કહીએ, રામાયણ કહીએ, મહાભારત કહીએ, બાઇબલ કહીએ, કુરાન કહીએ, એવી રીતે કેટલાક વિદ્વાનોના પુસ્તકો બહુ મહાન ગણાય. જેમ કે કાર્લ માર્ક્સનું કેપિટલ કહેવાય, આ એડમ સ્મિથનું એક પુસ્તક છે the wealth of Nations, આ પુસ્તક પણ મહાન ગણાય છે. આવા જે કેટલાક મહાન પુસ્તકો છે એમાં હિન્દ સ્વરાજ પુસ્તકની ગણના થાય છે. અને બે હજાર ને નવમાં જ્યારે આ પુસ્તકને સો વર્ષ પૂરા થયા, વાત તો હિન્દના સ્વરાજની છે, પણ આખી દુનિયામાં આ પુસ્તક વિશે ચર્ચાઓ થઈ બે હજાર નવમાં, કે જ્યારે એને સો વર્ષ પૂરા થયા હતા.
ત્યારબાદ કાર્યક્રમના અંતમાં આભાર દર્શન પ્રાધ્યાપક આર કે વાળા દ્વારા કરવામાં આવ્યું
હેમંતભાઈ શાહ, અધ્યાપક મિત્રો અને તાલીમાર્થી ભાઈઓ બહેનો, મિત્રો.
હતું અને ખૂબ જ શાંતિથી આ કાર્યક્રમ વિદ્યાર્થીઓ અને અધ્યાપકોએ માણ્યો હતો. અંતમાં રાષ્ટ્રગીતના ગાન સાથે આ કાર્યક્રમ અહીં પૂર્ણ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.